ભાઈ બહેનો, નમસ્કાર. આજનો મારો વિષય છે સ્વચ્છતા. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત વિશે તમારી સમક્ષ કેટલીક માહિતીઓ રજૂ કરું છું. આપણો ભારત દેશ સ્વચ્છ રહેશે ત્યારે તો સ્વચ્છ રહેશે. તમે સૌ જાણો છો કે આપણા દેશ કે ગામમાં સ્વચ્છતાની કેટલી જરૂરિયાત છે. વિવિધ સંસ્થાઓ, સરકારી યોજનાઓ દ્વારા સ્વચ્છતા વિશે અનેક અભિયાનો ચલાવવામાં આવે છે. આપણું ગામ સ્વચ્છ રહેશે ત્યારે તો બીમારીઓથી દૂર અને ગામનો દરેક નાગરિક સ્વસ્થ રહેશે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાનની શરૂઆત 2 ઓક્ટોબર 2014ના દિવસે કરવામાં આવી હતી. આ મિશનનો એકમાત્ર ઉદ્દેશ એ હતો કે ગામ, શેરી કે રસ્તાને સ્વચ્છ રાખવાનો અને સ્વચ્છતાના ગુણો અપનાવવાનો. ભગવાન શ્રી રામે આચરણને સ્વચ્છ રાખ્યા, સ્વામી વિવેકાનંદે વિચારોને સ્વચ્છ રાખ્યા, તો શું આપણે આપણા ગામને સ્વચ્છ ન રાખી શકીએ? એક વખત શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉત્તર પ્રદર્શનમાં હાજરી આપવા ગયેલ. ઉત્તરનું પેજ કવચ અંદર ફેંક્યું નહીં, પણ પોતાના ખિસ્સામાં મૂકી દીધું. શું આપણે પણ મોદી બની શકીએ? આવું જ વિચારીએ તો ગામ, શેરી, મહોલ્લો સ્વસ્થ બની જાય. મારે આ પ્રસંગે દરેક વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોને વિનંતી કરવી છે કે દુકાન હોય કે ઘર, દરેક જગ્યા ફરજિયાત કચરા પેટીની વ્યવસ્થા કરીએ. આ જ આશાથી મારી વાણીને વિરામ આપું છું. સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, સ્વચ્છ ગામ, સ્વસ્થ ગામ. स्वच्छता अभियान है हम सबका अभियान, स्वच्छता अभियान है हम सबका अभियान। आओ मिलकर सभी दे अपना योगदान। जय हिंद, जय भारत।
ખૂબ ખૂબ ધન્યવાદ.